જય સિયારામ બધા મિત્રોનો. તો મિત્રો બધાનો ખૂબ ખૂબ આભાર છે કે તમે જે પણ મિત્રો જોડાયા હાલમાં એ ક્યાંથી જોડાણા છે એ પણ જણાવે મિત્રો. તો બધા મિત્રોનું સ્વાગત છે આપણા ચેનલમાં. અને જે હાલમાં મેળાનો માહોલ ચાલી રહ્યો છે મિત્રો, શ્રાવણ મહિનો, પવિત્ર શ્રાવણ મહિનો, તો બધા મિત્રોનો હર હર મહાદેવ. બધા મિત્રો કાલે સોમવાર છે, તો આપણે એના પણ વિડીયો મૂકેલા છે. જે જડેશ્વર મહાદેવના મેળાનું આયોજન થઈ રહ્યું છે અને આજથી મેળો ચાલુ પણ છે અને કાલે પણ છે મેળો, એના પણ વિડીયો આપણે રાખેલા છે, અપલોડ કરેલા છે અને એનો ટૂંકમાં માહિતી પણ આપેલી છે. આપણા જે જડેશ્વર મહાદેવના ઇતિહાસને લગતો વિડીયો છે. ત્યાર પછી મિત્રો જે બિલેશ્વર મહાદેવનું ગુંદાળા ગામનું, તેનો પણ ખૂબ જ સારો એવો ઇતિહાસ અને ત્યાંના બાલગીરી બાપુનું જે સાનિધ્યમાંથી એ દરમિયાન તેઓ કઈ રીતે જીવન જીવતા અને તેમનું જે રહેણી કરણીને લગતા પણ વિડીયો છે. અને ખૂબ જ બિલેશ્વર મહાદેવનું મંદિર જે ડુંગરોની વચ્ચે ઘટાદાર વૃક્ષોમાં આવેલું છે, એનું પણ માહિતી આપેલી છે, ખૂબ જ સારી. જય રાંદલમાં, કેમ છો? મજામાં? બાપા સીતારામ. હા ભાઈ, બાપા સીતારામ, બાપા સીતારામ. ખૂબ ખૂબ આભાર ભાઈ અમારી ચેનલમાં જોડાવા બદલ અને લાઈક કરવા બદલ પણ આભાર. તો હાલમાં જે મિત્રો જોડાય છે આપણી ચેનલમાં એલપી મેર વ્લોગ લાઈવમાં, તો બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં લાઈવમાં જોડાવા બદલ. જે મિત્રો લાઈવ આવે એ મિત્રો કમેન્ટમાં જરૂરથી અમને જણાવે. તો બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં. જય માતાજી ભાઈ, જય માતાજી. તો એ રીતે મિત્રો શ્રાવણ મહિનો, પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો બને એટલે આપણે મહાદેવ મંદિરના જે અલગ અલગ જગ્યાએ જઈશું અને તમને માહિતી પૂરી પાડવાની કોશિશ કરીશું. અને મોટે ભાગે આપણે વિડીયો અપલોડ કરેલા જ છે, જે ભૂતનાથ મહાદેવના છે, જે હળેંડામાં આવેલું છે. કન્નાથ મહાદેવ જે કનેસરા ગામમાં આવેલા છે મહાદેવ, એનો પણ ખૂબ જ સારો ઇતિહાસ બાપુજીએ વર્ણવેલો છે. અને ત્યાર પછી કાલનો જે વિડીયો જોઈએ તો જડેશ્વર મહાદેવનો, બિલેશ્વર મહાદેવ જે ગુંદાળા ગામમાં આવેલું છે. મેર શીતલ, હા બોલો બોલો, હાય કાકા, મજામાં મજામાં. જો આજે રવિવારનો દિવસ છે તો થોડો ટાઈમ મળ્યો છે તો આપણે યુટ્યુબ પરિવાર જોડે થોડો ટાઈમ કાઢીએ અને વાતચીત કરી. જય રાંદલમાં. ગોંડલ આવો મેળો કરવા, ચૌદથી વીસ તારીખ સુધી ચાલશે, શનિવારે મેળો છે, આવજો. હા ભાઈ, ચોક્કસ ચોક્કસ, thank you ભાઈ માહિતી આપવા બદલ. ચૌદ પંદર મતલબ અહીંયા પણ એ જ રીતે છે. રાજકોટમાં પણ લોકમેળાનું ખૂબ જ પૂર ઝડપથી આયોજન ચાલી રહ્યું છે, પણ આ વખતે આપણે ચોક્કસ એક દિવસ રાજકોટ ગોંડલ પણ આવીશું અને ત્યાંની પણ માહિતી આપણે એકઠી કરી. સાત દિવસનો મેળો છે, સાત દિવસ, વાહ ભાઈ વાહ. આપણે રાજકોટમાં પાંચ દિવસનો જ મેળો છે, અહીંયા સાત દિવસ. મેર શીતલ, અવાજ નથી આવતો? અવાજ એક મિનિટ, અવાજ ચાલુ જ છે. હાલો હાલો, આવે છે અવાજ? અવાજ નથી આવતો, એક મિનિટ. તો શીતલબેન તમારે કંઈક વાંધો લાગે છે? આ ભાઈ બીજા છે, અવાજ આવે છે એવું કે છે. હા ના ના, મને કન્ફ્યુઝ કરાવે છે. એક તો આ લીધું છે મેં ખર્ચો કરીને, કે છે અવાજ નથી આવતો. તો જે મિત્રો લાઈવ છે બધા મિત્રોનું સ્વાગત છે અને પવિત્ર શ્રાવણ માસનો બધાને હર હર મહાદેવ. મારું નામ દીપક છે. હા દીપકભાઈ, thank you thank you ભાઈ. રાંદલમાં ભાઈની ચેનલ છે અને નામ છે દીપકભાઈ. ઘરે ક્યારે આવવાનું છે? શીતલબેનને હાલમાં સ્ટડી ચાલુ છે. તો જે પણ મિત્રો લાઈવ જોડાય બધા મિત્રો જરૂરથી કમેન્ટમાં જણાવે. અને આપણા જે શ્રાવણ પવિત્ર શ્રાવણ માસનો મહિનો ચાલી રહ્યો છે તો આપણે મોટે ભાગે આપણી ચેનલને મહાદેવના વિડીયોથી આવરી લેવામાં આવ્યું છે. એમના ઇતિહાસ વિશે પણ ઘણું બધું આપણે એક્ટિવ કરી છે. હું પણ જૂના જૂના મંદિરના વ્લોગ બનાવું છું, સપોર્ટ કરજો. આ ભાઈ તમારી ચેનલ અમે જોઈ છે અને સારા એવી માહિતી એકઠી કરીને યુટ્યુબ દર્શક મિત્રોને પીરસવાની કોશિશ તમે કરી છે. સારો એવો પ્રયત્ન પ્રયત્ન છે અને તમને પણ સારી એવી પ્રગતિ આગળ વધો એવી ભગવાન મહાદેવને પ્રાર્થના કરીએ છીએ ભાઈ દીપકભાઈને.
તો એ રીતે આપણે મિત્રો સેટરડે આવું છું, સેટરડે ઓકે, હા બરાબર બરાબર. રક્ષાબંધન આવે છે, મિની વેકેશન કરવા જન્માષ્ટમીનું અને વાડીએ જ રહેવાનું, કંઈ જવાનું નહીં. તો હમણાં ટૂંક સમયમાં મિત્રો આપણે જો રાજકોટમાં લોકમેળાનું આયોજન થઈ રહ્યું છે, હા યસ, અને પૂર ઝડપથી તૈયારી ચાલી રહી છે. તો આપણે એનો પણ જે તૈયારી છે, રાજકોટની તૈયારી, મેળાની તૈયારી, તેનો પણ આપણે વિડીયો બનાવીશું, તમને સુધી પહોંચાડીશું. અને આ વર્ષે નવા નવા કયા નિયમો છે એ પણ તમને માહિતગાર કરાવીશું. હાલ તમે ક્યાં છો ભાઈ? ઘરે છું હાલ તો રાજકોટમાં. એ રીતે આપણે લોકમેળાનું આ વખતે શું નામ રાખવામાં આવ્યું છે એ પણ જણાવીશું. અને નવા નવા નિયમો જે આપણા સિક્યુરિટી માટે, આપણા હિત માટેના જે નિયમો છે એ પણ જણાવીશું મિત્રો. અને કેવી તૈયારી છે એ પણ સંપૂર્ણ માહિતી આપણે અપડેટ ડે બાય ડે આપતા રહીશું. તો એ પણ તમને બને એટલી કોશિશ કરીશું કે તમારા સુધી જે રાજકોટના લોકમેળાનું અપડેટ પહોંચતું રહે. અમારું મૂળ ગામ જસદણ છે ભાઈ. તો જેટલા મિત્રો લાઈવ પર છે મિત્રો, લાઈક તો કરતા જો, જેથી કરીને ખ્યાલ આવે કે કેટલા મિત્રો લાઈક કરશે. આમાં કમેન્ટ બે જ આપણે યુટ્યુબ મિત્રોનું આવી રહ્યું છે. હા, thank you thank you જે લાઈક કર્યું, thank you. તો જે મિત્રોએ લાઈક કર્યું છે બધા મિત્રોને હર હર મહાદેવ. જે મિત્રો લાઈવ છે એને પણ હર હર મહાદેવ. તો કાલે તો મિત્રો સોમવાર છે, જે મિત્રો સોમવાર રહેતા હોય જરૂરથી કમેન્ટમાં જણાવે, કારણ કે આપણે તો ચાલુ જ છે શ્રાવણ માસના સોમવારનું. અમારા ભાઈઓ આમથી આમ દોડે છે, હવે એને ઊંઘ હોવાની તૈયારી કરી છે. ભાઈઓ હું છે ક્યારે? દસ વાગે નહીં, હોઈ જાવ. તો અમારે એક રવિભાઈ આવ્યા નથી અત્યારે લાઈવ પર, પણ કંઈક કામમાં આવી ગયા છે.
જે મિત્રો લાઈવ પર આવે જરૂરથી લાઈક તો કરતા રહે અને કમેન્ટ પણ કરતા રહે, કારણ કે એમાં એટલો બધો ટાઈમ લાગતો નથી. જેથી કરીને મિત્રો મારો જે લાઈવમાં આપણે વાતચીત કરવાની મજા આવે અને આપણા યુટ્યુબ પરિવાર મિત્રોને એકબીજાની માહિતગાર થાય, પરિચય કરતા રહીએ. ધર્મેશભાઈ ડાભી બ્લોગ આપણે બરવાળાથી, ખૂબ ખૂબ આભાર ભાઈ ધર્મેશભાઈ, બરવાળા મતલબ ભાવનગર સાઈડથી. ઓકે, thank you ભાઈ ધર્મેશભાઈ, તમે પણ બ્લોગ બનાવતા હોય એવું લાગે છે ભાઈ. Thank you like કરવા બદલ. તો ધર્મેશભાઈને વિનંતી કે તે કયા ટાઈપના બ્લોગ બનાવે છે, તો આપણી ચેનલમાં જે આપણા લાઈવ મિત્રો છે એને પણ ખ્યાલ આવે કે ધર્મેશભાઈનો શું શું બનાવે છે. જે બ્લોગમાં હું પહેલાં જસદણની બાજુમાં ગઢડિયા રહેતો હતો, આકાશીમાના મંદિર પાસે રહેતો હતો. અચ્છા અચ્છા, આકાશીમાં મેલડીમાનું પણ ખૂબ જ મહત્વ છે. લોકો રવિવારે મોસ્ટ ઓફ ચાલતા ચાલતા ત્યાં માનતા જાય છે. ધર્મેશભાઈ, અરે તમારી બાજુમાં શાંતિનગરની બાજુમાં, અચ્છા એ બરવાળું, શું વાત છે, મતલબ ઓળખતા લાગો છો. હું તો બરવાળો એટલે ભાવનગર સાઈડનું સમજુ છું ભાઈ. ધર્મેશભાઈ ડાભી તમારી બાજુમાં શાંતિનગરની બાજુમાં, હા એ બરવાળા જોયું, બરવાળા કમળાપુરની જાતા રસ્તામાં આવે, આજુબાજુ કોઠી ગામ છે, કોઠી પછી ડાયરેક્ટ શાંતિનગર તળાવે ચાલો એટલે બરવાળા આવે. વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ આભાર ભાઈ ધર્મેશભાઈ, તમે પણ આગળ વધો. આકાશી મેલડીમાંનું પણ ખૂબ જ મહત્વ છે ભાઈ, કારણ કે ત્યાં ઘણા બધા મિત્રો આપણે શ્રદ્ધાળુ મિત્રો જતા હોય છે, માતાજીના દર્શને જતા હોય છે, માનતા જતા છે અને ખૂબ જ સારી એવી ત્યાં માતાજીની શ્રદ્ધા છે. ધર્મેશભાઈ કેવા ટાઈપના વિડીયો બનાવો છો ભાઈ?
મિત્રો, તમારા આજુબાજુમાં કઈ ગામમાં વરસાદ હાલની ખાસ જરૂર છે? આપણા સૌરાષ્ટ્રમાં બીજે તો પડે છે, પણ ખાસ વરસાદ હાલમાં છે નહીં આજુબાજુ. સંજયભાઈ કાસેલા રહ્યા ને, તે મારા ગામમાં જસદણમાં એ મારા પપ્પાના મામાનો છોકરો થાય છે. આ તો જાણીતા હગા નીકળે ભાઈ સંજયભાઈ કાશેલા. હા, તેમના ગામમાં જ્વેલર્સ જ્વેલર્સમાં મારા પપ્પાના છોકરો, મામાનો છોકરો થાય. ઓકે ઓકે, સંજયભાઈ કાશીલા મતલબ રાજેશભાઈ ને એ બધા ભાઈઓ એ જ લાગે છે. અમારું મૂળ ગામ મોવિયા, મોવિયા સંતોષીમાનું મંદિર છે, તે મારા દાદાએ બનાવ્યું છે. ખૂબ સરસ ભાઈ સંજયભાઈ, દીપકભાઈને સારી એવી માહિતી આપી છે. મોવિયામાં સંતોષીમાનું મંદિર બનાવ્યું છે. ના સોરી, કેમ શું થયું? રોજાસરા, બરાબર, એ સંજયભાઈ છે રોજાસરા સંજયભાઈ. તમે જોયું છે? ના ભાઈ, ગયો નથી ભાઈ માતાજીના દર્શન ત્યાં. બીજા પણ મિત્રો વાતચીત કમેન્ટ થ્રુ કરી શકે છે, લાઈક પણ કરે છે, કરે તો સારું લાગે મિત્રો, જેથી કરીને બધા આપણા યુટ્યુબ મિત્રોનું વાતચીત થાય. સોમનાથ જેવું જ છે. શું વાત છે ભાઈ, સોમનાથ જેવું જ છે. ગઢડિયા સોમનાથ, ગઢડિયા આગળ સોમનાથ આવ્યું ને, ઘેલા સોમનાથ. મેર શીતલ હાય, હા બોલો બોલો. જાગી ગયા લાગે પાછા. જાગરણમાં કાલ ગયા તા ક્યાંય? દશામાનું જાગરણ.
જે મિત્રો લાઈવ છે જરૂરથી કમેન્ટ કરે મિત્રો. અમુક મિત્રો વિચારતા છે કે લાઈક કેમ કરવું. ત્રણ મિત્રો જ અત્યારે લાઈક આવ્યું છે ભાઈ. તો બધા મિત્રોને વિનંતી કે લાઈક કરતા રહે અને કમેન્ટ કરતા રહે જો ટાઈમ હોય તો. બાકી મેર શીતલ નાના કાલે બોમ્બે માર્કેટમાં ગયા હતા. જો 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 ખરીદી કરવા માંડ્યા, ખર્ચા ચાલુ. વાર તહેવાર આવ્યો નથી, ખર્ચા ચાલુ. પ્રથમ જ્યોતિર્લિંગ એ સોમનાથ. આ ભાઈ શું વાત છે, સારું કહેવાય ભાઈ. પ્રથમ જ્યોતિર્લિંગ એ સોમનાથ મહાદેવનું. બોમ્બે માર્કેટમાં. મિત્રો લાઈક કરતા રહ્યો, આમાં કઈ દેખાતું નથી લાઈક ક્યાંથી આવે છે કઈ. તો ચલો મિત્રો, હવે આપણે સુવાનો ટાઈમ થઈ ગયો છે અને સવારે કામ પણ ઓફિસે પણ જવાનું છે. તો બધા મિત્રોને જય માતાજી અને હર હર મહાદેવ, ગુડ નાઇટ, શુભરાત્રી ભાઈ. લાઈક કરતા રહેજો ભાઈ.